અંકલેશ્વરના માંડવા ગામ ખાતે આસ્થાનું કેન્દ્ર એવા પૌરાણિક ઋણમુક્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ગ્રામજનો દ્વારા આ મંદિરના 34મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસીય પાટોત્સવ દરમિયાન મંદિરમાં રહેલ ભગવાન શિવની પ્રતિમા ખંડિત થતાં તેના સ્થાને નવી પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પણ યોજવામાં આવી હતી, જે અનુલક્ષીને ગત રોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તો આજ રોજ સવારથી વિવિધ પૂજા અને યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે મહાપ્રસાદી અને રાત્રિના ભજન સંધ્યા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને શિવભક્તો જોડાયા હતા. ગામની આસ્થાનું કેન્દ્ર એવા શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ ઉત્સાહભેર આયોજન કરવામાં આવે છે.
ઋણમુક્તેશ્વર મહાદેવ. આજે અમારા માંડવા બુજર્ગ ગામની અંદર ઋણમુક્તેશ્વર મહાદેવનો 34મો પાટોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, તેની સાથે એક મહાદેવની પ્રતિમા જે ખંડિત થયેલી હતી એનું ઉત્થાપન કરી અને આજે અમે એની પ્રતિષ્ઠા પણ કરી રહ્યા છે. તો અહીંયા ગામના સર્વ ભક્તજનો સાથે આનંદ અને ઉલ્લાસથી અમે જે આ પાટોત્સવ ઉજવીએ છીએ, એની અંદર અમારા ગામના દરેક ભાવિક ભક્તોનો ઘણો સહકાર છે અને આપણા સનાતન ધર્મની અંદર આવી જ રીતના એક થઈ અને જે આ આપણા ઉત્સવ છે એ ઉજવવા જોઈએ. અને મહાદેવ એ દેવાધિદેવ મહાદેવ છે અને એમનો પણ આ રીતના દરેક વખતે જે ઉત્સવ ઉજવાય છે એવા ઉત્સવ વર્ષો વર્ષ પરંપરાગત ઉજવાય એવી ભગવાન શ્રી ઋણમુક્તેશ્વર મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ કે આપણા સનાતન ધર્મ એકત્રિત થઈ અને આવા આપણા ધાર્મિક ઉત્સવો કરવા જોઈએ. આની અંદર કોઈ આપણા સનાતન ધર્મની અંદર વેરભાવ રાખ્યા વગર કોઈ પણ ધર્મના માણસ હોય પણ અહીંયા આવી અને આપણા મહાદેવની જે આપણે જે પાટોત્સવ ઉજવીએ છીએ એને માટે દરેકે સાથ અને સહકાર આપવો જોઈએ. એક હાથે તાળી પડતી નથી, તો આપણે દરેકે અહીંયા જે કામ કાર્ય કરતા છે એમનો પણ આજે કેટલા દિવસથી અહીંયા એ લોકો લગાતાર કામ કરી રહ્યા છે, તો એમને કઈ નહીં તો કઈ આપણે એમને સહકાર આપવો જોઈએ. અને ગામના આ વડીલો અહીંયા આપણને આ એક ધાર્મિક સ્થળ સોંપી ગયા છે, તો એનો વર્ષો વર્ષ ઉદ્ધાર થવો જોઈએ. અને આ આપણા મહાદેવની પણ દેવાધિદેવ મહાદેવની આપણે અહીંયા પૂજા કરવી જોઈએ. બીજું એક ખાસ કહેવાનું કે અહીંયા પ્રજાપતિ ફળિયાની અંદર આ દેવનું મહાદેવનું મંદિર છે, તો પ્રજાપતિના આ એક જમાઈ છે ભાઈ, અને એમનું સેવા આપણે કરવી દરેકે, એ ઈષ્ટદેવ છે આપણા. તો દરેક જણે આ મહાદેવની અંદર હું તો કહું કે એક લોટો પાણી ચડાવવા માટે રોજ આવવું જોઈએ, એવી હું દરેક ભક્તોને પ્રાર્થના કરું છું. બોલો ઋણમુક્તેશ્વર મહાદેવ કી જય.